જામનગરમાં બિહારના મુખ્યમંત્રી નીતીશ કુમારના નિવેદનને લઈને વિરોધ થયો હતો. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા જલદ પ્રદર્શન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સાંસદ પૂનમબેન સહિત મહિલા આગેવાનો અને મહિલા કાર્યકર્તાઓ દ્વારા વિરોધ થયો હતો. નીતીશ કુમારના રાજીનામાની માંગ સાથે નારા લગાવવામાં આવ્યા હતા. મહિલાઓ માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો તે અયોગ્ય છે તેવું સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું હતું.
મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજીએ હમણાં જ વિધાનસભા ગૃહમાં જે અભદ્ર ભાષામાં, શરમજનક ભાષામાં, ગૃહમાં પણ બહેનોની ઉપસ્થિતિમાં, અને સ્વાભાવિક રીતે જ્યારે તમે ગૃહમાંથી બોલતા હો તો આખું રાજ્ય, દેશ કોઈને કોઈ રીતે તમને ક્યાંયથી ક્યાંયથી જોતું હોય, મીડિયા હોય, સોશિયલ મીડિયા હોય, જે પ્રકારની ભાષાનો ઉપયોગ એમણે કર્યો છે એ ખૂબ જ દુઃખદ છે, શરમજનક છે અને તમામ બહેનો માટે ખૂબ જ જેને કહેવાય એમ્બેરેસિંગ કે દરેક બહેનને એવી પરિસ્થિતિમાં ઉપસ્થિત રહેવું, કોઈ પણ બહેનને એ સિચ્યુએશનમાં ઉપસ્થિત રહેવું ના ગમે એ પ્રકારની એમને ભાષાનો જે ઉપયોગ કર્યો છે અને જે પ્રકારે પછી એમને જરાય કોઈ અસર ના હોય એ પ્રકારે એમને માફી પણ માંગી છે, એ મને લાગે છે કે ખૂબ ઓછી છે. આવી રીતે કોઈ આવી જવાબદારી વાળા પદ ઉપરથી કોઈ વ્યક્તિ આ પ્રકારની ભાષાનો ઉપયોગ કરે અને પણ સદનના ફ્લોરમાંથી ઉપયોગ કરે ઉપયોગ કરે એ કદાચ આપણા દેશમાં પહેલી વખત આવી શરમજનક ઘટના જાહેરમાં વિધાનસભાના ગૃહમાંથી, એક ગરિમાપૂર્ણ ગૃહ હોય છે જ્યાં લોકોની આશાઓ, અપેક્ષાઓ અને લોકો પોતાની સંસ્કૃતિના જતન સાથે દેશ આગળ વધે અથવા રાજ્ય આગળ વધે એ પ્રકારની વ્યવસ્થા ચૂંટાયેલા પ્રતિનિધિઓની માધ્યમથી સુનિશ્ચિત કરતા હોય ત્યારે નીતિશ કુમારજીના આ પ્રકારની અભદ્ર ભાષા બિલકુલ યોગ્ય નથી. ભારતીય જનતા પાર્ટી અને મને લાગે છે લગભગ બધા બહેનો, એ પાર્ટીના ચૂંટાયેલા બહેનો હોય, એ કાર્યકર્તાઓ હોય કે મારી સાથે તમામ બહેનો સહમત થશે કે આ પ્રકારની ભાષા જો કોઈ મુખ્યમંત્રી એનો ઉપયોગ કરે, એ પણ સદનમાંથી કરે, બહેનોની ઉપસ્થિતિમાં કરે, તો આવા મુખ્યમંત્રીએ પોતે રાજીનામું આપવું જોઈએ, કારણ કે એ કોઈ કોઈ રીતે બહેનોની જવાબદારી લઈ અને રાજ્ય સારી રીતે ચલાવવાના યોગ્ય જ નથી. એટલે એમણે ચોક્કસ ક્યાંક પોતાની ભૂલ સ્વીકાર કરી અને રાજીનામું આપવું જોઈએ, કારણ કે તમામ બહેનો ને શર્મ આવે, એકદમ પોતાને એમ્બેરેસિંગ લાગે એ પ્રકારનું જાહેરમાં વાક્ય, સ્ટેટમેન્ટ એમને ગૃહમાંથી જે ઉપયોગ કર્યો છે એનું અમે બધા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, બહેનો, જામનગર જિલ્લો, જામનગર શહેરના તમામ કાર્યકર્તાઓ અને ખાસ કરી અને જે પાર્ટીના ચૂંટાયેલા બહેનો છે, સંગઠનના બહેનો છે, બધા એનું ખંડન કરીએ છીએ. અને આ ખૂબ જ શરમજનક બાબત આપણા દેશના ઇતિહાસમાં બિહારના મુખ્યમંત્રી શ્રી દ્વારા જ્યારે થઈ હોય ત્યારે અમે એમની રાજીનામાની માંગ કરી.